Hey everyone, અસલામુ અલૈકુમ, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ મજામાં જ છીએ. સો ગાઈઝ, આજે અમે જઈએ છીએ ક્યાં મમ્મી?
મોરમ કરવા.
મોહરમ કરવા જઈએ છીએ. એટલે શું કહેવાય મને નથી ખબર, શું કહેવાનું હોય?
આજે ઇમામ પટમાં આવે છે તો આપણે આજે જવાનું છે અને તમને ત્યાં જઈને અમે છે ને બધું દેખાડશું કેવા મોરમ થાય.
હા, દેખાડશું અમારે અહીંયા કેવા મોહરમ થાય છે. અને
કાલના વિડીયોમાં તો છે જ.
હા, કાલના વિડીયો જે મેં અપલોડ નથી કર્યો પણ હું એડિટિંગ કરીને અપલોડ કરી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં. એન્ડ તમારી ત્યાં પણ મોહરમ કેવા થાય છે, તમે લોકો પણ કેવા મોહરમ કરો છો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો તમને ત્યાં જઈને મળીએ. Let's go ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કા મમ્મી, હવે કાંઈ બોલવાનું?
નહીં, હવે જઈને ત્યાં જઈને જ મળીએ.
હા, તો હવે જઈએ ત્યાં જઈએ. સો ગાઈઝ, ફાઇનલી બાના ઘરે આવી ગયા છીએ અને મમ્મી બનાવે છે લાડવા. કા મમ્મી?
તો બે ગઈ લાડવા બનાવવા ત્યારે.
તો મમ્મી અત્યારે આપણે અહીંયા ગોળની ચાસણી બનાવી. ચાસણી જ કહેવાય ને, ચાસણી. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો તો કે મમ્મીએ ગુંદર ફ્રાય કરી નાખ્યું છે. પછી આ બધા ડ્રાય ફ્રૂટ્સ છે, જેમાં દ્રાક્ષ છે, કાજુ છે અને બદામ છે. કા મમ્મી?
હા, અને બા ડુંગળી કટ કટ કરે, બાને દેખાડવાનું નથી.
અને આ અહીંયા બહુ માખ્યું છે, બાને દેખાડવાના નથી, એટલે બા અહીંયા આપણે ડુંગળી કટ કરે છે. અને
આ ઢાંકી દે બા.
અહીંયા બહુ માખ્યું છે, કેમ કે આ ગોળ આવે ને એટલે માખ્યું આવે જ તે. તો મમ્મી ત્યારે બાને આપણે બનાવી દઈ છે લાડવા.
હા
તો એટલા બધા બનાવવાના છે.
હા, પછી આપણે શું કહેવાય, લાડવા લઈને જઈએ ને ત્યાં ઇમામ હુસેન પાસે દેવા, તાજિયા પાસે, ત્યારે અમે તમને ન્યાય દેખાડશું, સલામ કરાવશું.
હા હા હા, અને તમે લોકો પણ ઘરે લાડવા બનાવો છો અમારી જેમ તો કમેન્ટ કરીને જણાવજો. કા મમ્મી?
હા
સો અત્યારે કંઈક આવી આપણે લાડવા બનાવવાની પ્રોસેસ ચાલી રહી છે.
હા, હજી રસોઈ બનાવશું હજી.
બધાય ઓલું બનાવે. કા મમ્મી, શું કહેવાય, મલીદો?
હા, એ મલીદો જ તે કહેવાય,
એટલે મલીદો આપણે લાડવા બનાવ્યો ને
પણ એ મલીદામાંથી જ લાડવા બને.
એવું હોય તો આપણને કાંઈ આટલી બધી જાણકારી નથી.
હા,
તો અત્યારે જો મમ્મી આપણે આવી એક ચાસણી બનાવી છે,
હવે આપણે આનામાં નાખી દઈએ. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ.
તો આપણે લઈ લઈએ ને.
હા, બસ લઈ લે બધા.
કેવું લાગે છે કમેન્ટ કરીને કહેજો. સારું લાગે હો, ખુશ્બુ સારી આવે. ગાઈઝ, બહુ મસ્ત તમારી મમ્મી લાડવા બનાવતા આવડે. આમાં બે ત્રણ જાતના બને કા મમ્મી?
હા,
એક કાંઈક ઓલા શું કહેવાય,
એક મુઠિયા કરીને વરાળમાં મૂકું, એક તળીને કરાય, અને ઘણા ખરા કરતા જ હોય એ જ રીતે.
હા હા
આવું અમુકની અલગ અલગ રીત હોય. અને બા કે ભાખરીથી કરવા છે, તો મેં ભાખરી કરી નાખી.
હા, તો મમ્મી ભાખરી બનાવી, થોડી કાચી કાચી શેકી નાખવાની કા,
હા, અને ઓલી ચાયણીમાં કરી નાખી.
પછી મોટી ચાળણી આવે ને જે લોટ ઓલા આપણે ઘઉં ચાળવાની, એમાં આપણે ચાળી શકીએ અને બીજું હોય એમાં તમે ચાળી શકો ચાળણીમાં કા.
હા
તો કાંઈક આપણે લાડવા બનાવવાની પ્રોસેસ ચાલી રહી છે, વિડીયોમાં બન્યા રહેજો. કા મમ્મી?
હા, તો હાલો હમણાં છે ને બધું ભેળવી લો ને પછી તમને મળીએ.
સો ગાઈઝ, હવે થઈ ગયું છે કા મમ્મી?
હા, હલાવી લઈશ. હવે આપણે બધું નાખી દઈએ.
હલાઈ લીધું. હવે આપણે આમાં ગુંદર પહેલાં એડ કરશે.
આ ટમેટા આમાં
હા.
હા, નહીં, એ તો અલગથી હું કાપી નાખીશ.
બે. કાપા કે આમાં ઓલું કરી નાખો.
ઘણા ખરા ગુંદર નાખે, ન નાખે, ઘણા ખરા ખસખસ એમાં કરવાનું.
નો ખસખસ નાખે આમાં?
હા,
ખસખસ હોય?
હા,
લાડવા વાળે ત્યારે હોય ને જાહેર, અને અમુક અમુક વસ્તુની ખબર જ નથી હો.
ખસખસ હોય, બધું હોય.
ગાઈઝ, પણ હું કઈ કઈ જાણકારીમાં આપણે નથી કઈ ખબર પડતી.
હા, હવે આપણે આ બધું એડ કરી દઈએ.
તો હવે મમ્મી ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈએ એની અંદર.
જો આપણે મળી દો કેવો મસાલા બની ગયો છે. આપણે લાડવા વાળી લઈએ.
હા, અને હા, તો એક એક ખાવ તો બસ થઈ જાય લિમિટ. કા મમ્મી? આપણે તો અમારે તો ફેમિલીમાં છે ને, એટલે ચાર પાંચ લાડવા હોય ને તો બસ થઈ જાય. એ પડ્યા રે કેટલા દિવસ લગી તો. કા મમ્મી? અમારા ઘરે, એટલે પછી બીજાના ઘર ખાતા હોય ન ખાતા હોય નથી ખબર.
કાશી વઘારી છે.
હા.
સો કેવું મસ્ત લાગે છે ગાઈસ, કમેન્ટ કરીને જણાવજો. અમારા લાડવા, લાડવા નથી પણ હજી મલીદો જ છે.
બે ટમેટા નાખો ને બે.
કંઈક આવી રીતના મમ્મીએ લાડવા બનાવ્યા છે. કા મમ્મી?
હા,
કેવું લાગે મમ્મી, નિયાજ બનાવો છો તો?
મજા આવે.
મજા મજા આવે છે ગાઈઝ, મને મજા આવે છે. વિડીયોમાં બન્યા રહેજો. કેવા મોરમ જાય છે અમારે અહીંના તમને દેખાડશું. તમારે અહીંયાના કેવા મોરમ છે પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. કા મમ્મી? આ તો બહુ કા મમ્મી બોલાઈ ગયું મને.
જો દેખા
જો કેવા મસ્તીના મોટા મોટા.
તો તમે આવડા આવડા વાળું તો વાંધો નહીં,
મને તો ન ભાવે હો.
જાહેર ન ભાવે.
હું એકમાંથી અડધામાંથી અડધું ખાઈશ, ભાવશે તો, બાકી નહીં. મીઠાઈમાં બધું મને ભાવે, પણ એક લાડવા ન ભાવે મીઠાઈમાં. એટલે મને શું ભાવે મમ્મી, ખબર છે તમને? કાજુ કતરી.
કાજુ કતરી ભાવે.
મને કાજુ કતરી જ ભાવે, બીજું મને કાંઈ ન ભાવે. સો આવું કંઈક છે.
હવે આપણે દુઆ કરજો કે જાહેર કાજુ કતરી બનાવી દઈએ.
હા, બસ દુઆ કરજો. તો આપણે હોમમેડ ઘરે કાજુ કતરી બનાવશું, હે મમ્મી? એનો પણ એક અલગથી વિડીયો બનાવશું આપણે. જો આટલી બધી માખી ક્યાંથી આવી કોને ખબર, હમણાં તો નહોતી ને મમ્મી?
ઘડીકમાં આ ગોળ છે ને,
બાપા, આ ગોળ મમ્મીએ બનાવ્યું ને 80 મિનિટ એટલી બધી માખી હોય.
જો તો ખરી.
એને મીઠું મીઠું ખાવા જોઈએ ને, જોશે ને. સો ગાઈઝ, ફાઇનલી લાડવા રેડી છે, હે ને મમ્મી? ગરમ હતું ને એટલે મમ્મીના હાથ લાલ થઈ ગયા છે. તેલ થોડુંક વધી ગયું કે નહીં?
નહીં, બરાબર છે.
તો ગાઈઝ, હવે કાંઈક આવું છે.
હવે અમે જઈએ છીએ ક્યાં?
લાડવા દેવા.
લાડવા. તમારે છે દૂધ અને અગરબત્તી ને આ લાડવા. કા મમ્મી?
નારિયેલ લઈ જવાના હોય, પણ હવે ત્યાંથી લઈ લેવું.
હા.
પૈસા મૂકી દેવું.
પૈસા નાખી દેવું.
અને હવે ત્યાં જઈને હાલો અમે
તમને અમારા તાજિયા દેખાડીએ એટલે. ગાઈઝ, હવે અમે લોકો જઈએ છીએ. મમ્મી આપણે આગળ હાલવા મળ્યા છે.
रहेगा, हर गम पे गम तुम्हारा भारी ही रहेगा।
સો ગાઈઝ, હવે અમે લાડવા દેવા આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે માશાલ્લાહ મારા સંધિ ચોકના આવા તાજિયા બનાવ્યા છે અને બહુ જ માશાલ્લાહ લાગે છે. મોહરમ છે તો મજા. તમે લોકો પણ કમેન્ટ કરજો અને મમ્મી હવે જાય છે આપણે દેવા. લાડવા દઈને વી એવા છીએ કા મમ્મી?
હા, જો બે લઈ લીધા.
હા.
ને બે પાછા આપ્યા.
દૂધ લઈ લીધું.
હા, હવે હાલો આપણે ઘરે જઈને ફટાફટ જમી
જમી લઈએ પછી. વાગવામાં થયા છે 11 અને અમે બધા થઈ ગયા છીએ રેડી. સો હવે જઈએ છીએ મોહરમમાં. પહેલાં જવાનું છે બયાનમાં. સો જઈએ છીએ, ક્યાં જઈએ છીએ તો ફટાફટ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. કા મમ્મી, મોહરમ છે તો?
હા, આખી રાત જાગશું.
હા.
વિડીયો લે.
થોડો થોડો વિડીયો લેશું, બહુ લોંગ નહીં કરીએ. તો સો ચલો, let's go.
તો ગાઈઝ, અત્યારે વાગ્યો છે 1:30 અને અમે જઈએ છીએ પાછા મોહરમમાં. અને મમ્મી તો સૂઈ ગયા હતા, કેમ કે એને મજા નહોતી ને એટલા માટે. તો ત્યાં જઈને તમને દેખાડું કે કેવા મોહરમ થાય છે. So let's go. તમે રોશની જોઈ શકો છો અને આગળ તો બહુ જ પબ્લિક છે અને તમને થોડોક આમ ક્રાઉડ છે, તમને અવાજ તો આવતો જ હશે.
હા, અમે અત્યારે બીજા તાજિયા જોવા જઈએ છીએ.
હા, એટલે અમારા મેં તમને સ્ટાર્ટિંગમાં દેખાડ્યા, અમારા સંધિ ચોકના તાજિયા હતા. સો અમારી અહીંયા ઘણા ખરા લોકોના તાજિયા હોય છે, તો અત્યારે હું તમને એના તાજિયા દેખાડું છું. સો તમને અત્યારે અહીંયા શરબત વેચાય છે, તમે જોઈ શકો છો કેટલું બધું ક્રાઉડ છે. સભામાં બીજા તાજિયા જોવા આવ્યા છીએ. તમને દેખાતું જ હશે ને ટ્રાફિક, જેટલા તાજિયા તમે જોશો ને એટલી બધી જગ્યાએ ટ્રાફિક છે જ. સો હવે અમે ત્યાં જઈએ છીએ.
સો ગાઈસ, અત્યારે અહીંયા બહુ જ ટ્રાફિક છે, તમને લોકોને અવાજ આવતો જ હશે. એન્ડ then અત્યારે અમે બેસી ગયા છીએ
શોરમાં ખાવા.
શોરમાં ખાવા, મારા ફેવરેટ, મમ્મીના ફેવરેટ અને બધાના ફેવરેટ શાવરમાં. કા મમ્મી?
હા.
પાણી આવે છે ગાઈસ, તો હું ફટાફટ મારો શોરમાં પણ ઓપન કરીને ખાઈ લઈએ.
લ્યો બા.
વિડીયોમાં ગાંઠિયા ગરમા ગરમ લઈ આવ્યા છે ને મમ્મી અહીંથી ચા લઈ આવ્યા છે. કા મમ્મી? બહુ મજા આવે છે.
3 વાગી ગયા છે. હા,
હા, 3 વાગી ગયા છે એન્ડ હવે અમે ખાઈ લઈએ ગાંઠિયા ને
આજ આવા અમારા મોરમ જાય છે, એટલા સરસ જાય છે મોરમ કે વાત જવા દો.
હા, બહુ મજા આવે છે. અને સામે હજુ ચાનું હાલી રહ્યું છે. વાગવામાં થયા છે 3:30 એન્ડ હવે અમે જઈએ છીએ ઘરે અને બહુ જ થાકી ગયા છીએ. સો હવે આજના વિડીયો આપણે એન્ડ કરશું, કેમ કે બહુ લોંગ બ્લોગ થઈ જશે એટલા માટે. હું બ્લોગ શરૂ કરું તો કંઈક ને કંઈક ગાડી, કંઈક અવાજ આવવા મળે.
અને શું કહેવાય, જો અત્યારે અમે પાછા ઘરેથી પાછા જાહું, સવાર વહેલા 6 વાગે ઘરે જાહું.
હા, 6 વાગે ઘરે જશું ને.
અત્યારે એક આટો ઘરે મારી આવીને પછી પાછા.
હા,
તો એ વિડીયો અમે અહીંયા જ એન્ડ કરી દેવું. કાલનો પાછો તમને કાલ દેખાડો.
તો હવે હા, તો અહીંનો વિડીયો આપણે એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, thanks for watching, bye.